ભાભી આંખ ફરક ફરક થાય છે, લાગે છે આજ લાભ થવાનો છે.
હાલો,
હાલો સાહેબ, હું વીમા કંપનીમાંથી બોલું છું, તમે વીમો કરાવી લ્યો.
એનાથી શું ફાયદો?
અરે ફાયદો ફાયદો જ છે સાહેબ, જ્યારે તમે મરશો તો પૈસા મળશે.
હા તો સારું લ્યો, મરી જાવ પછી તમને ફોન કરી લે.
અરે મરી જશો તો પછી ફોન કેમ કરશો?
જેમ તું મને મર્યા પછી પૈસા દેવાનો છો એવી રીતે, તો તું પૈસા કેવી રીતે દેવાનો તો ઈ કે.
અરે તમે મરી જશો તો તમારા પરિવારને પૈસા મળશે.
હા ઈ બરાબર,
માની લ્યો કે તમે ક્યાંક મોટરસાયકલ લઈને જતા હોય અને તમારું એક્સિડન્ટ થઈ જાય તો?
પણ હું જાવ જ નહીં.
અરે માનવાનું છે,
માનું પણ હું કામ માનું જ નહીં ને,
પણ કેમ ન માનો?
કારણ કે મારી પાસે હમ ખાવા સાયકલ નથી. એકવાર જૂની લીધી હતી આઠસો રૂપિયામાં સો રૂપિયાના હપ્તે, ઈ નો ભરાણા તો ઈ પાછી લઈ ગયો.
માની લ્યો કે તમે બાજુવાળાની ગાડી લઈને જાવ છો.
ઈ નો માનું.
અરે પણ માનો એમાં શું જાય છે તમારું? માનો ને ભાઈ સાહેબ.
હું કામ માનું? પણ આડો પાડો અરે મારે લેવા દેવા જ નથી, બાંધણું થઈ ગયું વી વર્ષથી. ઈ લોકો થોડા મને ગાડી દે.
અરે ભાઈ તો એમ માનો કે તમે આખું વર્ષ કામ કર્યું છે અને પૈસા બચાવીને ગાડી લીધી છે,
અરે ગાંડા, આખું વરસ કામ જ ન થાય મારાથી, મારા તો ગોઠણ જ ફેલ છે.
તો હું તું મરીશ જ નહીં.
મરે ને
ખબર છે અત્યારે નાના નાના કારણે લોકોનું મોત થઈ જાય છે.
ઈ કેમ વરી?
માની લ્યો કે તમારા પેટમાં ગેસ થયો, ગેસ વધી ગયો, છાતી ઉપર દબાણ આવ્યું અને એટેક આવી ગયો.
હમ ઈ નો માનું.
અરે પણ એવું તો થાય ને યાર.
પણ હું તો ગેસની ગોળી ખાઉં છું ને, ગેસ ચડે તરત ત્રણ ત્રણ ગોળી ખાઈ લઉં.
હાલ ભાઈ હકેલી લે, આજે મેળ નહીં પડે આપણો કાંઈ.
હેલો my YouTube family, કેમ છો બધા? તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો કેવા લાગે છે? જો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.